નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બેંક ઓફ બરોડાના 117માં સ્થાપના દિન નિમિત્તે નબીપુર બ્રાન્ચમાં ઉજવણી કરાઈ. બેંકના અધિકારીઓ અને આગેવાનોની હાજરીમાં કેક કાપી ઉજવણી કરાઈ. બોરી ગામના ગરીબ બાળકોને સ્કૂલ કીટ આપી પ્રોત્સાહિત કરાયા. બરાબર 117 વર્ષ એટલે કે 20 જુલાઈ 1908ના દિવસે વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે સૌ પ્રથમ માંડવી શાખા શરૂ કરીને બેંક ઓફ બરોડાનો પાયો નાખ્યો હતો. ત્યાર પછી તેનો વ્યાપ વધારી દેશ વિદેશમાં તેની શાખાઓ શરૂ કરાઈ હતી. ત્યારબાદ ભારતના તત્કાલીન વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી દ્વારા બેંકોના રાષ્ટ્રીયકરણની યોજના લાવતા 19 જુલાઈ 1969માં બેંક ઓફ બરોડાનું પણ રાષ્ટ્રીયકરણ કરાયું હતું. આ દિવસને બેંક ઓફ બરોડા પોતાના સ્થાપના દિવસ તરીકે ઉજવી રહ્યો છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત બેંકની શાખામાં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં બેંકના પદાધિકારીઓ, કર્મચારીઓ, ગ્રામ પંચાયત નબીપુરના ડેપ્યુટી સરપંચ, સભ્યો, ગામના પ્રતિષ્ઠિતોની ઉપસ્થિતિમાં કેક કાપી સ્થાપના દિવસની બેંકમાં ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે બેંક ઓફ બરોડા તરફથી બોરી ગામના આર્થિક રીતે પછાત બાળકોને સ્કૂલ કીટનું બેંકના બ્રાન્ચ મેનેજર સોનુ કુમારના હસ્તે વિતરણ કરાયું હતું. આ પ્રસંગે બ્રાન્ચ મેનેજરે ઉપસ્થિત સૌનો બેંકને સહકાર આપવા બદલ સૌ ગ્રાહકોનો આભાર વ્યક્ત કરાયો હતો.
आज बैंक का 117वां फाउंडेशन डे था, जिसके उपलक्ष्य में हम लोगों ने पास के स्कूल में CSR activity के अंतर्गत बच्चों को स्टेशनरी आइटम, बैग और उससे रिलेटेड बुक्स सारे और स्वीट्स डिस्ट्रीब्यूट किए। साथ में यहाँ के जो लोकल कस्टमर हैं, यहाँ के जो ग्राम पंचायत के सदस्य हैं, सरपंच हैं, उप सरपंच हैं और जो भी सीनियर सिटीज़न हैं, उनको ब्रांच में बुला के उनका अभिवादन किया है और केक कटिंग करवाया है। और बैंक हर साल एक मतलब अपने फाउंडेशन डे पे इस तरह की एक्टिविटी करती है अपने फाउंडेशन डे के उपलक्ष्य में। इसके लिए मैं सभी कस्टमर का धन्यवाद देता हूँ और उनको बधाई देता हूँ। इसी तरह हम अपने कस्टमर के सारी सुविधाओं का ख्याल रखेंगे और बेस्ट से बेस्ट सर्विस देने की कोशिश करेंगे। Thank you.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેકયુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.